નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમામ મિત્રોનું. આજે એક તમને બાબત જણાવવા જઈ રહ્યા છે જે તમે કદાચ જાણી પણ ન હોય. તો રોઝડા અથવા તો નીલગાયના ત્રાસથી ખેતરોને બસાવશે એક સાડી. તે કેવા પ્રકારની સાડી છે તે એક એક્સપર્ટ પાસેથી જાણવામાં મળ્યું છે. તો આ એક્સપર્ટ દ્વારા જે જણાવવામાં આવેલી બાબત છે તે હું તમને જણાવવા જઈ રહ્યો છું. તો મિત્રો, વિડીયો પૂરો જોવા માટે ખાસ વિનંતી છે. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જે સાડીનો કેવો કલર, તમે વાડીની ફરતે જે સાડી બાંધો છો તે કેવા કલરની હોવી જોઈએ દોસ્તો. જો આ કલરની સાડી તમે બાંધશો તો તમારી વાડીની સામું આ રોજડું અથવા તો ભૂંડ જોશે પણ નહીં અને તમારી વાડીમાં પ્રવેશશે પણ નહીં. તો દોસ્તો, આખો વિડીયો જોવા માટે ખાસ વિનંતી છે. શરૂઆત કરીએ આજના આ વિડીયોની. ખેડૂતોએ ખેતરમાં કરેલી વાવણી અને પાકને રોઝડા અને ભૂંડ નુકસાન પહોંચાડતા હોવાથી ખેડૂતને ભારે નુકસાન થઈ રહ્યું છે. પરસેવો પાડીને ખેડૂતો તૈયાર કરેલો પાક આખરે સમયે છીનવાઈ જતો હોય છે. ખેતી પાકને ખેદાન મેદાન કરતા રોઝડા અને ભૂંડના ત્રાસથી ખેડૂતોને પાયમાલ કરે છે. પરંતુ હવે ખેડૂતોએ ગભરાવાની જરા પણ જરૂર નથી. માત્ર એક સાડી છે જે લઈ અને તમારે છે તે વાડીની ફરતે બાંધવાની રહેશે. છેલ્લા વર્ષોમાં જેટલી ગતિએ વધતી જતી રોઝડા અને ભૂંડની સમસ્યા વિકરાળ બનતી જાય છે. ખાસ કરીને ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં નીલગાયોનો ત્રાસ જોવા મળી રહ્યો છે. ઉત્તર ગુજરાતમાં આણંદ છે, જુનાગઢ, મોરબી, ગીર સોમનાથ પંથકની અંદર ખેડૂતો ત્રાહિમાન બની ગયા છે. પરંતુ હવે આ સાડીનો ઉપયોગ અજમાવાથી ખેડૂતોને રાહત મળી રહેશે અને રોઝડા અને નીલગાયથી પાકને બચાવી શકાશે. તો કેવા પ્રકારની સાડી હોવી જોઈએ? તો દોસ્તો, આ સાડીનો કલર તમારે ખાસ કરીને લાલ પ્રકારની સાડી હોવી જોઈએ. લાલ પ્રકારની ખાડીનો સાડીનો રંગ છે તમારે પસંદ કરવાનો રહેશે અને લાલ કલરની સાડી વાડીની ફરતે છે તમારે છે બાંધવાની રહેશે. ઉત્તર ગુજરાત છે, બિહાર, હરિયાણા અને પંજાબ સહિતના ઘણા રાજ્યોમાં ખેડૂતો ફરિયાદ કરે છે કે જંગલી પશુઓ વાવણી પછી પાકનો નાશ કરે છે, જેના કારણે પાકની ઉપર આ અસર થાય છે. કેટલીક વાર જંગલી ભૂંડ અને નીલગાય પણ ઘણા પાકોને નુકસાન પહોંચાડતા હોય છે. તો ખેડૂતો માટે ખર્ચ વસૂલવો પણ મુશ્કેલ બની જતો હોય છે. પરંતુ હવે ખેડૂતોએ ચિંતા કરવાની જરૂર નથી. ના, વાંધો નથી. સાથે સાથે દોસ્તો, વિવિધ રંગોની સાડીઓથી ડરશે પણ પ્રાણીઓ. તેલંગાણા રાજ્ય દ્વારા કૃષિ યુનિવર્સિટીના ભૂતપૂર્વ સંશોધન નિયામક ડોક્ટર જગદીશે મીડિયાઓને જણાવ્યું હતું કે સાડીના ઉપયોગથી જંગલી ભૂંડ, નીલગાય જેવા જંગલી પ્રાણીઓના હુમલાને રોકી શકાય છે. સાડીઓ જોઈને તે ખેતરની અંદર આવવા ડરે છે. તેમને લાગે છે કે ખેતરનો માલિક સ્થળ પર હાજર હશે. તેમણે કહ્યું કે ખેડૂતોએ વિવિધ રંગોની સાડીનો ઉપયોગ કરવો જોઈએ. જો બધી સાડીઓ એક સરખી હશે તો પ્રાણીઓ ડરશે નહીં. આટલા માટે કોઈ જગ્યાએ લાલ, વધારે પડતી લાલ સાડીનો ઉપયોગ કરવાનો રહેશે. ગુજરાતની અંદર ખાસ કરીને વાત કરીએ તો ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તેમજ સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ખેડૂતો હવે ખેતરમાં સાડીઓ લટકાવીને પાકનું રક્ષણ કરી રહ્યા છે.
ખેતરમાં વાડીની જેમ સાડીઓ ખોલીને લટકાવી દેવામાં આવે છે. આ સાડીઓ જુદા જુદા કલરની હોય છે, પરંતુ લાલ સાડીઓ વધુ હોય છે. જંગલી પ્રાણીઓ આ સાડીઓ જોઈને ખેતરમાં આવતા નથી, જેના કારણે ખેતરમાં વાવણી કરેલો પાક બચી જાય છે. ખેડૂતોનો આ ઉપાય સરળ રહેતા રાહત અનુભવી રહ્યા છે. તો દોસ્તો, આ માહિતી પસંદ આવી તો વિડીયોને એક લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને ખાસ આ પ્રાણીઓથી બચવા માટે તમારે લાલ સાડીનો ઉપયોગ કરવાનો રહેશે. તો ફરી મળીશું કંઈક નવા વીડિયો સાથે, ત્યાં સુધી તમામ દોસ્તોને thanks.